કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચ કે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર સાતસો ને એકોતેર રૂપિયા. ધારી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને સાઠ રૂપિયા. અમરેલી એક હજાર ચારસો ને ત્રેપન રૂપિયાથી બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર સાતસો ને એકાણું રૂપિયા. બોટાદ એક હજાર ચારસો રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર ચારસો ને બાસઠ રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. જોઈએ આગળ. ધ્રોલ એક હજાર બસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. મોરબી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર છસો ને પાંચ રૂપિયા. વિસાવદર એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાથી એક હજાર ને સાતસો રૂપિયા. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાટણ એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયાથી એક હજાર સાતસો ને બે રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને ચાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર સાતસો ને એકોતેર રૂપિયા. કોડીનાર એક હજાર ત્રણસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. વાંકાનેર એક હજાર બસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. ભુજ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જસદણ એક હજાર બસો ને દસ રૂપિયાથી એક હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. હારીજ એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર છસો ને એક રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.